જય ગુરુદેવ. મહારોગ કોને કહેવાય? ચિંતા એ મહારોગ છે. એનાથી બચવા શું કરવું જોવે? કાલનો વિચાર ન કરવો. કાલનો વિચાર કરવાથી દુઃખ થાય છે, મહારોગ નહીં જાય. કાલનો જે વિચાર કરે છે એ જ મોટી ચિંતા છે. જે કાલ તો આવી નથી, તો ચિંતા કરવાનો મતલબ શું? કાલ કરે સો આજ કરે, આજ કરે સો અબ. કાલ જે કાર્ય કરવાનું એ આજ કરી નાખો અને આજ કરવાનું એને શરૂઆત કરી દો. નહીંતર તો આ ચિંતા જીવતા મારે. કોઈ આપણે ઉપર કાદવ ઉછાળ્યો હોય તો પછી ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. નાહી નાખો, નાહી નાખો, સાફ થઈ જાય કાદવ. ચિંતા કરો, ઝઘડા કરો, એથી કરીને એ કાદવ ન જાય. એટલે આ મહારોગ એવો છે, આ કોઈ બહારથી નથી આવતો. મહારોગ અંદરનો છે. મહારોગ મનથી ઊભો થાય છે, ચિંતા મનથી થાય છે, કોઈ બહારથી ન થાય. એટલે આનું નિવારણ કરવા માટે સમય યાતના જોવે. કોઈએ કદાચ આપણે નિંદા કરી તો એની ચિંતા નહીં કરવાની, ચિંતા એને કરવી જોવે કે મેં આને નિંદા કરીશ. આવું કાર્ય જો આપણામાં હુજે ત્યારે આ મહારોગ જાય. એના માટે આપણે આત્મજ્ઞાન જોવે. આત્મજ્ઞાન વિશે ઘણી વાતો થાય છે, પણ આત્મજ્ઞાનને ત્યાં બોલાતું નથી.
આત્મજ્ઞાન થઈ ગયું એ બોલાતું નથી. બોલવું હોય તો પાછું આવવું જોવે. પાછું આપણે જેટલા ઉપર ચડવી એટલું નીચે આવવું જોવે. પાણીમાં વસ્તુ તો આપણને મળી જ જાય, પણ પાણીની અંદર ડૂબકી મારીશ એટલે બોલાય છે નહીં. વસ્તુ આપણને પાણીમાં પડી જ હતી, કિંમતી વસ્તુ હતી, એ આપણને મળી જાય, પણ બોલાય નહીં. પાણીની અંદર ન બોલાય, બોલવું હોય તો બહાર આવવું જોઈએ પાછું. એવી રીતે આ આત્મજ્ઞાનનું એવું જ છે. તો કે છઠ્ઠું એ ચોથું પદ જે રહ્યું એ અવિનાશી છે, વ્યાપક છે, ત્યાં બોલતી બંધ. એટલે બોલવા માટે બારું તો આવવું જ જોવે. એમ જેટલું અંદર ત્યાં એટલું બહાર આવવું જોવે, ત્યાં બોલાય છે, ત્યાં સુધી બોલાતું નથી. અને આ દુનિયાનો નિયમ એવો છે, કુદરતનો નિયમ એવો છે કે એમાં કોઈ ફેરફાર ન થાય, કોઈને જ ન થાય. અત્યારે આ કમોસમી વરસાદ આવ્યો, કોઈને જ બંધ ન થાય. હવામાન બંધાય, હવામાનથી વરસી જાય અને પાછો બંધ થઈ જાય એની મેળાએ. એમ ચિંતાને દૂર કરવી હોય તો જે બનવું છે, બનવાનું છે તો બનવાનું છે. તો આપણે એની માટે કેમ ચિંતા કરવી, શા માટે કરવી? જે કોઈ આપણને નુકસાન બગાડ થયું, આ નમસ્તે નમસ્તે ડુંગરભાઈ નમસ્તે, ડાભી, હા હા નમસ્તે બાપા નમસ્તે. કુદરતના નિયમમાં કોઈ ફેર કરી શકે નહીં અને એના માટે કોઈ આપણે ચિંતા કરવાની ન હોય. દુઃખ થાય આપણને, આપણું નુકસાન થયું હોય, દુઃખ થાય, બધું થાય, પણ ચિંતા કરીથી દુઃખના નિવારણ નથી આવતા. એનો ઉકેલ કરવો પડે. ચિંતા કર્યા કાંઈ દુઃખ નહીં જાય, ઉકેલ લાવો તો જ દુઃખ જાય.
એટલે એમ આપણે આજ સુધી ચિંતા જ કરી આવ્યા છે. ચિંતા એ જ મહારોગ છે. એ મહારોગ મટાડવા માટે આ આત્મજ્ઞાનની જરૂર પડે છે. હું કોણને હરીશે કેવા, એનો વિચાર ન લાયા, લાલન જેને આતમ નહીં ઓળખાયા, એ તો મિથ્યા જગતમાં આવ્યા. અમથે અમથા જગતમાં આવ્યા છે. આપણે આખા વિશ્વને ઓળખીએ, આપણે આપણને નથી ઓળખતા. કેમ? પોતાનું નિજ સ્વરૂપ ભૂલી ગયા. હવે કોઈ યાદ કરાવે તો વળે પાછા એ ઘીરે મૂળ ઘીરે વ્યા જાય. એટલે આવા મહારોગ તો મેન ચિંતા જ છે. ચિંતા કરવાથી દુઃખ થાય છે. પણ આપણે નાનું બાળક હોય એને કાલની વ્યાધિ ન હોય, એને કોઈ દુઃખ ન હોય, એને કાલની વ્યાધિ જ નહીં. બાળકને કાલની વ્યાધિ ન હોય, એ રમતું હોય, ધૂળમાં રમતો હોય, ગારામાં રમતો હોય, એને આનંદ કરતો હોય. એને ધોવા જોઈશે, શું કરવું જોઈશે, એ ઉપાધિ એને નહીં કાંઈ. એમ જેને બાળક જેવા જીવન થઈ ગયા છે, ફૂલ જેવા જીવન થઈ ગયા છે. જો ફૂલને કાલની ઉપાધિ ન હોય. બાલણ વીણે રૂડા ફૂલ કળિયું કરે છે કિલોલ, આજની ઘડે રળી આમણી, કાલ આપણા શિર પર ઘા. એટલે આજ જે આનંદ કરવાનો એ કરી લેવાનો, કાલની ઉપાધિ નહીં કરવાની. આજ તો આનંદ છે ને, કાલે જે આવી નથી તો આપણે ઉપાધિ છે નહીં કરવાની. એમ છે નહીં વસ્તુની ઉપાધિ કેમ કરવાની? કાગળિયા રાજેશભાઈ, એ સીતારામ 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 ભગવાન. કાલ તો આવી નથી અને આજ આપણે ઉપાધિ કરવી એમ કાલનું કાલ. કુદરતના નિયમમાં કોઈ ફેર પડવાનો નથી. આપણે ઉપાધિ કરો એટલે દુઃખ થાય છે. ભવિષ્યનું નહીં વિચારવાનું, વર્તમાન સુધારી લ્યો, ભવિષ્ય સુધરી જાય. આપણું આ વર્તમાન જે મળ્યું છે એમાં સંતોષ હોય તો જ શાંતિ થાય ને. એમ બાકી કોઈ આપણને બસાવી ન લે. આદિ અનાદિથી આપણે પૂજાયું ખૂબ કરી દેવો ભગવાનની, પણ જે કુદરતી આફત આવે છે ને, કોઈ આવતો નથી, કોઈ આને રોકી નથી શકતો. કેમ નથી રોકી શકતો? કે આ કુદરતી નિયમ છે, એમાં કોઈ ફેરફાર ન થાય. આ સુવાસા બંધ થઈ ગયા પછી આમાં કોઈના સુવાસા હાલે નહીં, એટલે પોતે પોતાના હાહે જીવે. પારકી આશા તો સદા નિરાશા. આશામાં તો જો આપણે હેરાન થઈ ગયા. દુષ્કાળ હોય તે વરસાદની વાટ હોય, અને અત્યારે પાક આવી ગયો તો આપણે લેવાની વાટ હોય. આ કમોસમી વરસાદ આવી જાય એટલે કોને આને રોકે? અંધારું થઈ ગયું છે, એક નેટ તૂટે છે, નીચે જઉં છું ને અંધારામાં દેખાય છે નહીં બરાબર. નીચે વ્યો છો, ધાબા ઉપર બેઠો તો બેસી ગયો, લાય કીધું વળ્યું. લીંબુડી લીંબુડી લીંબુ બારમાસી લીંબુ થઈ જાય, બારમાસી લીંબુડી. આ એક લગાડી દઉં, અવાજ સારો આવે.
સદગુરુ સદગુરુ. હરે અવસરમાં જેને સદગુરુ સેવા, વસ્તુ માલિક લાયા રે સ્વાગીલા. હરે અવસરમાં જેને સત ગુરુ સેવા. આ અવસર મળી ગયો છે આપણને, માનવ અવતાર અમૂલ્ય. મનુષ્ય અવતારમાં જે આપણે કરવું હોય એ થાય. પશુ અવતારમાં કાંઈ નથી થતું, પણ આ મનુષ્ય અવતારમાં મનુષ્યને બુદ્ધિ એવી આપી. જો આવા મોબાઈલ બનાવ્યા, વિમાન ઉડાડ્યા, આકાશે વિમાન ઉડાડ્યા, મનુષ્યએ કર્યું. મનુષ્ય મહાન છે, દેવોથી દુર્લભ છે. એટલે મનુષ્યને આગળ ભગવાન હારી ગયેલા છે, એના પુરાવા પડ્યા છે. ભક્તોના બાંધેલા ભગવાનથી ન છૂટે, પણ ભગવાનના બાંધેલા ભક્તો છોડાવી દે. આપણે તો હજી ભગવાનમાં ભૂલા પડ્યા છીએ ને, ભગવાન કોને કહેવા? આજ આપણો મહારોગ છે, ચિંતા આપણે વધતી જાય, ચિંતા વધે એટલે દુઃખ વધતું જાય.
ભવિષ્યની ચિંતા નહીં કરવાની, વર્તમાનમાં આપણને મળ્યો છે એમાં સંતોષ, સંતોષ હોય તો શાંતિ. આગે આગે ગોરખ જાગે, પછી જે થવાનું એ થાય. કુદરતના નિયમમાં કોઈ ફેર ન કરી શકે. આખો દી કપા વીણવે, 5 કિલો વીણાય છે એવું બગાડ નાખ્યું, છતાં ચિંતા શું કરવાની? જે થાય ને જે સરકાર સહાય આપે એ, બીજું શું કરવાનું આમાં? ચિંતા કરી આપણે દુઃખનું નિવારણ નહીં મટે. ચિંતા મહારોગ છે, ચિંતામાંથી મુક્ત થઈ જવું જોવે. ફોન ચાલુ થઈ જાય છે એટલે નો વાત કરવાની મજા આવે નહીં કાંઈ, આવું બને. નથી ઉપાડવો ફોન, હવે જે થાય બીજું હું. હું.